ભૈયા બે ત્રણ ચાર પાંચ દી આશુબેને તાર થઈ જશે ભાઈ.
હાલો હું આવું, હું આવું એમ ગરબા રમતા ન આવડે કાંઈ નહીં, જોવી ના.
હે હાલો તો હું જાઉં ગરબા રમવા. ये नहीं लगता कि Surat में गरबा खेलना देगी मुझे. હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો ભાઈ અત્યારે છે ને વાગી જશે ત્રણ ને આજ છે ને આવતો તો વરસાદ, સવાર દીનો વરસાદ આવે ને મારે મોવા જવાનું હતું, પણ આપણે તો ભાઈ ઉતા થાય. ઓલા પર છે ને કેવો ઓલો પારેવડો છે ને આટા મારે હે, ઉડી એકે હે પણ એ ન્યા શેણ ખાઈને પાછું ઉડીને આમ જાય. અને મારે છે ને ભાઈ નક્કી થઈ ગયું છે Surat જવાનું. અને હું કોઈ દિવસ છે ને નવરાત્રી રમવા નથી ગયો, પણ આ વખતે પ્લાન કર્યો કે ભાઈ એક દિવસ થોડોક વહેલા વ્યા જાય, કેમ કે Surat થોડુંક કામ છે અને ખાસ તો જઈશું એક જગ્યાએ નવરાત્રીમાં. Surat આખું ફ્રેન્ડ સર્કલ છે, તો જોઈએ. પ્લાન બધો થઈ ગયો છે કન્ફર્મ. ને અત્યારે છે ને હજી પાછું મોવા જવાનું છે, ત્યાંથી નીકળવાનું છે. તો આઠ વાગ્યાની બસ છે ને પેકિંગ કર્યું છે મેં ચાલુ ધીમે ધીમે. આ વખતે ફોર્મલ કપડાં હતા એ લીધા છે, શૂઝ ને એવું લઈ લીધું છે, અડધું અહીંયા પીડ્યું છે દવા ને એવું, અડધું અહીંયા પીડ્યું છે. તો પેકિંગ ચાલુ થઈ ગયું છે. આપણે પેકિંગ કરીને અત્યારે ફટાફટ નીકળી અને મોવા ઘરે જવાનું છે પાછું. ભાઈ તો મુંબઈ ગયેલો છે, બે દિવસ પાછો એમાં ને એમાં જ હતો. અને ભાભીને પાછા મોવાથી અત્યારે મામા ઘરે આવેલા. તો કાલે એને મોવા હતો ને જ્યારે બસ સ્ટેશને મૂક્યો હતો, એટલે હા હું કે સવારમાં નવ વાગે સાડા નવ બસ આવે એટલે અમારા ગામ સુધી, તો એ ઉપાધિ નહીં. અને અત્યારે મારે જવાને મોવા, મોવા કોઈ હે નહીં, પણ મારે જવું પડશે. અને અત્યારે તો બાજરી પલ્લી ગઈ
બધા
અંદર જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને બાજરી તાર બાપુ જો ડુંડા ઢાંકીને આવ્યા બિચારા.
હે પપ્પા.
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ ડુંડા ઢાંકી દીધા તાલપત્રી, એમાં શું છે?
બધાને જય માતાજી, જય મા મંગલ ને બેઠા નવરા થઈને. આજ તો કઈ કામ હોય નહીં, વરસાદ શૂટ નથી કરતી.
હા કાંઈ શૂટ કરતી કઈ
આ બધે કાદુ વાળું થઈ ગયેલું હતું કે ના ભાંગી ગયું એમ લાગે મને.
ખેતરમાં?
ખેતરમાં ને ખેતર આમ જો
મારે કરતા આ શું યુઝ કરે એનો, કેમ કે ભાઈ અહીં એકલી એકલી વીડિયો શૂટ કરતી હોય એટલે.
કાંઈ યાર લઈ કઈ થોડું શૂટ કરવા વાળું હોય તો આ કાંઈ પણ જરૂર પડે વધારે.
હમ અને અત્યારે હજી વરસાદ છાંટા આવે જ છે, પણ મારે છે ને એવું કરવું કે મોવા જઈને નાહી નાખી, ઠેલો તો વોટરપ્રૂફ છે ઓલું નાખી દે એટલે પલ્લે નહીં, સામાન અત્યારે કરી નાખું પેક. અને હું છે ને પહેલી વાર જાઉં છું ભાઈ નવરાત્રીમાં, આપણે કોઈ દિવસ ગયા નથી, પણ બધા મિત્ર સર્કલ છે એટલે મજા આવશે. અને આશુબેન ને આપણે મોવામાં કંઈ એટલું બધું ખાસ કંઈ થતું નથી, નકર અમે બે ભરું જાત. આશુને પણ ગરબા જ નથી આવડતા.
મને આવડતા જ નહીં ગરબા રમતા જ નહીં આવડતા.
હે
ગામમાં ન જાતી, વાડીઓમાં હોય તો ગામમાં
કેટલા દી રોકાઈ જા?
નક્કી ના હોય બા, હવે જાવ પછી ખબર પડે. કદાચ તો પહેલી બીજી ત્રીજી તારીખે વહી આવી, પણ હજી કામ હે, કેમ કે ખાલી નવરાત્રી હાટું નહીં, થોડુંક કામ છે એટલે જાવ. તો છે ને અત્યારે કરી નાખું પેકિંગ ને તો સાટા પાછા થઈ ગયા છે શરૂ.
આજ જવાનું.
આજ રવિવાર હે.
આજ બુધવાર લગ્ન છે,
ત્યારે હાય તેમ જ
હે
બુધવાર લગ્ન છે નોરતા.
બુધવાર લગન
દહરા હોય ને.
હા, દહરા ગુરુવાન બી.
બધાને મને એમ કે નવમું નોરતું હે કાલે એમ.
આજ હું વાર છે?
આજ છે રવિવાર.
હા, તે રવિવાર છે આજ.
આજ રવિવાર કેટલામાં?
હા, જમણ ખ્યાલ
સાતમું જ છે, હું બરાબર છે.
આજ સાતમું નોરતું. મને નથી ખબર, મને મેં એમ કીધું કે કાલે છેલ્લું છે નોરતું એમ, એટલે કાંઈ વાંધો નહીં ભાઈ. તો હજી તો બે નોરતા બાકી છે. બે દી તો જોઈએ ભાઈ, એક દી તો જઈશું જ તી.
મને તો આવડતું નહીં, હું કેવું.
મને એટલા બધા ને બધા એમ લેટેસ્ટ લેતા એવું ન આવડે, સાદા આવડે. કાંઈ નહીં ભાઈ, આ ઠેલો છે ને હું અત્યારે આ ટ્રેકિંગ વાળો ઠેલો લઈ જાઉં, કેમ કે છે ને આ છે વોટરપ્રૂફ ઠેલો, એટલે વાંધો ન આવે કપડાને જે બધું અંદર હોય ને એટલે. બાકી નકર આ ઠેલો લઈ જાઉં, આ એટલો બધો વોટરપ્રૂફ નથી પણ વાંધો નહીં આવે, એટલે છે ને સામાન થોડોક વધારે એટલે આ લેતો જાઉં એમ. બાકી બે ત્યાં લઈને જ જવાનું. તમને ખબર હશે Surat મારે જવાનું હોય તો ક્યાં જવાનું હોય, પેલું ભાઈના ઘરે, અને પછી ભાઈને એ છે બધા Surat. તો જોઈએ હવે, ખાસ તો કામ હાટું થઈને જાવ એટલે એટલો બધો ટાઈમ નહીં રહે, પણ તોય તે નવરાત્રિ પહેલી વાર જઈ ભાઈ રમવા એટલે થોડીક એક્સાઇટમેન્ટ હોય વધારે. પણ ચાલો કરી નાખું પેકિંગ. હજી ભાઈ આમાં કન્ફ્યુઝન એ થાય છે કે નાનો ઠેલો લઈ જાવ કે મોટો ઠેલો. જો હાલો પહેલાં આમાં પેક કરું, પણ વરસાદનું જવાની એટલે એ તકલીફ થાય. હાલો ભાઈ જોવું પહેલાં આ નાનો ઠેલો પેક કરું.
આ ઠેલામાં કઈ હેમું નહીં ભાઈ, તે હવે આ ઠેલો ગોતો.
દેખના પડતા હે ગુરુજી સબ. ટાડી ટાડી ટાઈટ હોય ને હવે વરસાદમાં બનાવ્યું છે ગરમ ગરમ ચા અને વરસાદ વધી ગયો છે.
આવું છે.
ચાલો ભાઈ આપણે થઈ ગયા છીએ રેડી. અને કબૂતર છે ને માંદું છે થોડુંક, તો જો મમ્મી શેણ આપી છે તો ખાય છે. इसको पता चल गया વીડિયો શૂટ હો રહા હે તો નહીં ખાતા વો. કઈ નહીં ભાઈ, શેણે તો હે વાંધો નહીં, બે દીથાનું અહીં નહીં હે. તો ભાઈ ચાલો હવે અમે ધીમે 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 નીકળી, કેમ કે મારે થાય છે મોડું. ચાલો મળીએ ભાઈ બે ત્રણ ચાર પાંચ દીમાં
સુખી રમાડી. સારું, કાંઈ વિડીયો મૂકી દે.
કાયમ બ્લોગ આવશે, જોઈએ છે. હાલો જેમ થાય એમ કાયમ બ્લોગ મૂકી દેજે એમ કહે છે મારા મમ્મી. હલો પપ્પા,
સુખી રાખે માતાજી ભોળાનાથ.
હલો બે ત્રણ દી મારી છે ને મારે
હા.
હાલો હું આવું.
આશુબેને તાર થઈ ગયા છે ભાઈ.
હાલો હું આવું.
હે
હું આવું એમ ગરબા રમતા ન આવડે કઈ નહીં, જોવી ના.
વાહ, હા પૂગીને ફોન કરી દે સવારે.
ફોન કરતા ભાઈ પોગી.
મને તો કોઈ કીધું નહીં ફોન કરી દે એમ.
કાંઈ નહીં હાલો ભાઈ, હવે ધીમે ધીમે છે ને આનું ઓલું કવર ચડાવી દઉં ને ભાગું, મોવા જવું છે. વરસાદ કહે છે કે ભાઈ મારું કામ, અને હું એ નહીં ગયો છું તૈયાર, કેમ કે મારું કામ જ છે એટલે મારે મોડું થાય છે. તો ધીમે ધીમે નીકળીએ ભાઈ આપણે મોવા. Family પૂગી ગયા છે ભાઈ મોવા ને અત્યારે છે ને ઓલરેડી પાંચ તો વાગી ગયા છે અને આજ રવિવાર હતો પણ આ છોકરા એને હાથે આજ રજા બજા નથી રાખી હતી. અત્યારે આમ તો નથી પીલો, કેમ કે ટોપો નતો કર્યો ને તો માથું ભૂલી ગયું છે. તો હું છે ને ફટાફટ નાહી નાખું.
Few inches later.
Family તો અત્યારે થઈ ગયા છે સાડા છ. હું તે નાઈન થઈ ગયો છું રેડી. અને ઓલા બે ભેગા છે ઘરે જાય છે એની, અને નાસ્તો ને એવું કરી લીધું હતું. હવે છે ને મારે થોડુંક એડિટિંગનું કામ છે તો એ કમ્પ્લીટ કરી. બાકી જોઈએ ભાઈ કેવું ને બધું કરતા હતા તો કમ્પ્લીટ કરી નાખ્યું છે. બાકી તો બાબુને ભાઈ તો કાલ કેવા સવારે વહેલા ઉતરશે, એ અહીંયા પૂગશે ને હું Surat પૂગી, એ રીતનો હે પ્લાન. તો કાંઈ નહીં, ઘડીક કામ છે બધું કમ્પ્લીટ કરી નાખું. આઠ વાગ્યાની બસ છે. Family તો માતાજીને દીવાબત્તી કરી નાખીને અત્યારે છે ને નીકળવાનો ટાઈમ થઈ ગયો. મેં કીધું સંજયને કહું ફોન કરું એટલે લઈ જાય. અત્યારે છે ને વરસાદ પાવ સારો થઈ ગયો, શું કરશું? અત્યાર સુધી વરસાદ નહોતો, મારે જવાનું નહીં, વરસાદ ચાલુ થઈ ગયો. તો કાંઈ નહીં, એને દુકાને પૂગું ત્યાંથી મને મૂકી જાય. બસ તો આઠ વાગ્યાની છે, અત્યારે વાગી ગયા સાડા સાત.
તું કલ
ચલા જાએગા તો મેં હું આવી ભાઈ, હું તઈ વિયો નથી જતો. આવું તારે?
નાય.
હાલો તો હું જાઉં ગરબા રમવા. હાસુ હા તો જા ભાઈ.
હા, હું જાઉં છું.
હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો હાલો, બાય બાય, ટાટા.
બાય.
હા મને નાસ્તો કરાવવા લેવો ને, મને તો ખાવા નથી
એકમાં બે ભાગ
આવે હે, બાકી મંગાવ્યું હોય ને. बारिश आ रही है, बारिश बारिश मुझे नहीं लगता कि Surat में गरबा खेलने देगी मुझे। તું
આવતો નહીં હવે, આવ.
Family તો અત્યારે છે ને ભાઈ બસમાં બેસી ગયા ને હવે ઉતરવાનું કઈ નક્કી હે નહીં, પણ આ છે ને અમારા હગા હે, આ ડ્રાઈવર સાહેબ છે ને એ મતલબમાં મોટા ભાઈ રૂમે સુવા જાય. તો હવે હે ને હાથ કરજો મને સવારે રેડી. તો હગા ભેગા થઈ ગયા એટલે ઉપાધિ નહીં. તો એ હે ને ભાઈની ઘેરે હુવા જાય તો મને હાથ કરશે. આ ભાઈ કંડક્ટર નથી, ખોટું બોલે. એ હે ને બીજી બસ હાંકવાને રસ્તામાં ઊભા રહેવાને કંડક્ટર સાહેબ આવડા હશે. કઈ નહીં, હાલો તમે ધીમે ધીમે બસ હાંકો ને હું હવે કામ કરવા માંડું મારું. Family તો બસ હવે છે ને હું કરવા માંડું વિડીયો એડિટિંગ ને કાલ છે ને ભાઈ હું જવાનો છું ગરબા રમવા. ક્યાં જઈશું એ ખબર નથી, ભાઈ બંધો કે અહીંયા જાય, કેમ કે હું તો કોઈ દિવસ ગયો નથી. અને ખાસ તો હવે વરસાદ આવે તો વરસાદનું કઈ નક્કી ન કહેવાય, પણ બે દિવસ છે તો બે દિવસમાં જોઈએ હવે. બાકી તો ક્યાં ક્યાં સારી નવરાત્રી થતી હોય કમેન્ટ કરીને કહેજો. અને બસ બ્લોગ એડિટ કરી નાખું. અને ખાસ તો છે ને મારા કામેથી આવું છું Surat, એટલે બીજું તો કંઈ નથી કહેતો, પણ બધા પાછા ફોન ને એવું કરતા હોય એટલે એડવાન્સમાં કહી દઉં કે ભાઈ સ્પેશિયલ નવરાત્રી માટે નથી આવતો, નવરાત્રી હું કોઈ દિવસ ગયો નથી એના કારણે આવું છું. અને ખાસ તો મારે થોડુંક કામ છે ને Surat, એટલે આવું છું, તો બે દિવસ રોકાવાનો છું હવે જોઈ. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા ચાલો, એટલે ભૂલાઈ ગયો એમ હોય હમણાંથી બ્લોગ નથી બનાવ્યો ને. બાય બાય, સબસ્ક્રાઈબ કરતા ચાલો, બાય બાય.